સમય સમયના વાજા વાદા વાગતા હોય સમય હોય ને સમય સમય ના વાદા વાગે પણ ચામુંડા કેવી વાત એક દી ચોટીલાના ના પ્રગણા બાદ પંચાલ ની ધીંગી ધરતી ચોટીલાના ના માથે માં ભગવતી ચામુંડા નું રાજા હા અને ચોટીલા ગામની ની ચોવીસી ની માનવા સોમલા બાપુ ખાચર દરબાર નું રાજા દુકાળે ભાઈ લીધો સાહેબ પુરુષે પ્રેમ ના જનેતા એ છોડ્યા બાળ મકોડા ભરખે એવો પડ્યો મહેલ ગામ ચોટીલાની ચોવીસી ની રહી સોમલા બાપુ ખાચર ના ભેગી થઈ અને તેથી દરબારે ચામુંડા ના પ્રમુ પાસ અને ચોટીલા ની ચોવીસી દરબાર દરબાર અમારા ઘરની માલ માં તો ટાઠા ઉ રોટલા ખાવા ખોરી જાળ નથી રહી પણ અમારા હાથમાંથી અમે વાસણ લઈને આવ્યા છે જાજુ નહીં ખાની એક એક ટોયું અનાજ આપો ને તો અમારા નાના નાના ફૂલકા ત્રણ ત્રણ દિવસથી ખાવું ખાવું કરે એને મેં કાંઈક રાંધી નાખ્યું રૈયતના દુઃખે દુઃખી રૈયતના સુખે સુખી આને દરબાર કહેવાય

દુનિયા મને એમ કે છે કે ચોવીસ નો ધણી છું પણ મેં કોઈ દી એવો રંગ નથી લાવ્યો કે હું ચોવીસ નો ધણી છું મારી ચામુંડા તે તો મને ચોવીસ ગામડાનો નો પટાદાર બનાવ્યો છે આ ચોવીસ ગામડા નું મને તે હોય્યું છે ચોવીસ ગામડાનું નું ધ્યાન હું રાખું છું અને મારી આજે રૈયત ખાઉં ખાઉં કરે મારી કદાચ કોઠાર ખોલી દેવા બે તો એક ગામની રૈયત નું પૂરું છે આ તો ચોવીસ ગામડાની રૈયત મારાથી પૂરું નહીં પડે સોમનાથ બાપુ ખાચર માં ભગવતી ચામુંડા પડ્યું નતું પણ આંખો ના ખૂણા ખાલી ભીના થયા ખાલી આંખો ના ખૂણા ભીના થયા

અને ઉથારી એ તો મારી જગદંબા મારી જનેતા મારી બાંધેલી ના નાખી મારી ચામુંડા તણ અગરબત્તી કરી પેલા મારા ડુંગરા અને કોઠાર નું ખોલી અને બાજુમાં જય ચામુંડા કરીને અગરબત્તી રાખી દો અને ચોવીસ ગામડા ની ની આમ લાઈન કરી દયો કોઈ ને દોઢ ન દેતા કોઈને હવા ટોયું કોઈને ને વાલા ન કરતા પણ જય ચામુંડા કરીને એક એક ટોયું ઝારી દેવા માંડો એ આવી ચોવીસ નહીં પણ અડતાલીસ ગામડા ની તારી આવી

પોતાના ઓરડાની ની માં ભગવતી ચામુંડાનું નું ધ્યાન ધરીને બેઠા છે અને આકાશમાંથી જેમ વીજળી ચોમાસાની ઋતુમાં આકાશમાંથી વીજળી આવે ને એમ ચોટીલા ડુંગર દરબારના ની માલપા થઈ અને બે આંખું બંધ કરીને મા ભગવતી ચામુંડા ચામુંડા ચામુંડાઈ ચામુંડા ચામુંડાઈ ચામુંડા તાર લાગેલો મા એ જમણી નો હાથ કેતા જમણી પૂજા કાઠી દરબારના મસ્તકની મસ્તક માથે મેચી તો દૂર નથી પણ હું માગું અને તું આ વાત મને મંજૂર હું તારી ભાઈ હું માગું દરબાર તમે માગો નહીં ને હું આપું તો જ હું માં માગે તો દુનિયા આપે પણ દરબાર રાતના એક વાગે તમારા ઓરડામાં માં આવી છે ને બાપ ઘોડી ને માંડો મારી ક્યાં જાવ અત્યારે દુકાળ પીડ્યો છે ને અહીંથી ઘોડી માથે પ્લાન માંડો અને હાથમાં ભમરીઓ ભાલો લઈ

અંગ્રેજ સરકાર રેલગાડી લઈને નીકળવાના છે અને એક એક ડબ્બાની માલ પર રાણી સિકાના રૂપિયાની તેજોરીઓ ભરેલી એ ગાડી વિદેશની માલ પર જાય છે તો મારી મારનિયા થઈ અને મારે શું કરવાનું દરબાર એક ડબ્બાનો દરવાજો ખોલી અને રાણી સિકાના રૂપિયાની તેજોરી તમારે લૂંટવાની છે હું ચામુંડા કહું સાહેબ એની ભક્તિ કેવડી છે દાદી સોમલા બાબુ ખાતે ચામુંડા ને કીધું કે એમાં મારી પાસે તો ખાલી ભાલો છે અને અંગ્રેજ સરકારના માણસો માણસ ને એના હાથમાં તો સામગ્રીઓ હોય મારી બંદૂક અવાજ થાય ને આ સોમલા ખાતર ની સાચી રહી ની જેવી કરી નાખે ચામુંડા અને તેથી મારી ચામુંડાએ કીધું દરબાર દરબાર તમને એકલા નથી મેકલવાના કે તો કોડી માથે પ્રાણ માંડો ને ચોટીલા ના સીમાડે દે ડુંગર હામે આમ ભાલો લાંબો કરો અને ત્રણ મારે એ ચામુંડા એ ચામુંડા એ ચામુંડા બોલો અને ડુંગર ઉપર થી જો દેવ ચકલી બની અને સુરેન્દ્રનગર જક્શન સુધી જો તમારી હારે આવો તો હું ચામુંડા બાર કાઢી માથે દળી સામાન માંડી હાથમાં ભમરીઓ ભાલો લઈને ચોટીલા ના સીમાડે થઈ અને ડુંગર હામે ભાલો લાંબો કરીને માને ત્રણ વાર યાદ કર્યા રાત ના બેના ટકોરે મારી ચામુડા કાળી દેવ સકલી બની અને સોમલા બાપુ હવે મને બીજી કોઈ બીક નથી પણ મારી એક તમને વાત કરું અંગ્રેજ સરકાર માણસો પાસે સામગ્રી બંધુકું હોય બાર મન ના હોય અને ભાલાની માથે બેઠા બેઠા મારી ચામુંડા કીધું દરબાર સુરેન્દ્રનગર જક્ષનની માલપા જઈને ને ઘોડીનું પેગડું સાંડીરી હેઠે ઉતરી જાવ અને ગાડી આવીને ગાડી બ્રેક કરે ઢોળીન ઢીકો મારો અને લોખંડનું તાળું તૂટે અને અંગ્રેજ સરકારના માણસો તમારી અમે 12 નંબરના છોટા કે જામગઢિયો આમ ટાકે એ ઘોડા દબાવે પણ એકઈ બંદૂકના મોઠામાંથી જો ગોળી નીકળવા દઉં તો તારી મેં તો સોની થી તું જીવન ચામું લાય